તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધાય મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં હશો અને આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ નવા ટોપિકની અંદર. અને આજનો ટોપિક છે જ્યારે મિત્રો આપણા ગાય ભેંસની અંદર મિત્રો દૂધ ઘટી જતું હોય એના લગતા મિત્રો વારંવાર દેશી ટોપિક આવા નવા લાવતા રહેતા હશું. તો ચેનલ અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો હવે મિત્રો આજે દેશી ટોપિક છે, દેશી નુસ્ખો છે જે તમારા ગાય અને ભેંસની માટે આપણે લાવતા હોઈશું, બરોબર? આ જે ટોપિક છે ને મિત્રો તે મિનિમમ 10 દિવસ લગીને ઉપયોગ કરવાનો છે. 10 દિવસની અંદર જોરદાર મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે, સાથે સાથે ફેટની અંદર મિત્રો રિઝલ્ટ મળશે અને પ્લસ આપણું જો માલ આપણું નિરાવ ઓછું ખાતું હશે તો પણ આનાથી માલ આપણું વ્યવસ્થિત રીતે નિરાવ પણ ખાશે. અને આ જે નુસ્ખો છે મિત્રો તે ખાંડની અંદર ઉપયોગ કરવાનો છે અને તે નુસ્ખો છે મિત્રો દુધાળા પશુની અંદર, ગાભણા પશુની અંદર બિલકુલ ઉપયોગ કરવાનો નથી. એટલે જરૂર ને જરૂર મિત્રો ખાસ નોંધ લેજો કે કોઈ પ્રકારનો આપણા ગાભણા પશુ ઉપર આનો ઉપયોગ કરવાનો નથી. દુધાળા પશુની અંદર એ તે મિત્રો મિનિમમ વયાણેલું 1 થી મિત્રો 4 મહિના સુધી વયાણેલું હોય એની અંદર ઉપયોગ કરશો તો જોરદાર રીતે મિત્રો ફાયદો થશે. સાથે સાથે મિત્રો તમે કોઈ પણ વસ્તુ ઉપયોગ કરી શકો છો. ખાંડની અંદર મિત્રો કેલ્શિયમથી લઈને હરેક વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત. તો મિત્રો 100 ગ્રામ લઈ લેવાનું છે મિત્રો, આપણે આવે છે મિશ્રી આવે છે 100 ગ્રામ મિત્રો મિશ્રી છે, 100 ગ્રામ મિત્રો મેથી લઈ લેવાની છે અને 100 ગ્રામ મિત્રો આપણે જીરું આવે છે એ લઈ લેવાનું છે અને 100 ગ્રામ મિત્રો આપણે સરસો આવે છે એ લઈ લેવાનું છે અને મિત્રો 100 ગ્રામ જેટલું લઈ લેવાનું છે વરિયાળી. હવે મિત્રો આ વસ્તુને છે ને 5 વસ્તુને મિશ્રણ કરીને એને મસ્ત મજાની અંદર મિત્રો ગ્લાઇન્ડ કરી નાખવાનું છે, એટલે મતલબમાં પાવડર કરી નાખવાનું છે. પાવડર થઈ જાય બાદ મિત્રો જો આ નુસ્ખો તમે 10 દિવસ લગીને ટ્રાય કરશો તો મિત્રો 110% તમને ગેરંટી આપું આની અંદર દૂધમાં અને સાથે સાથે મિત્રો ફેટની અંદર અને પ્લસ આપણો માલ વ્યવસ્થિત રીતે નિરાવ ખાશે અને 100% ગેરંટી સાથે તમને આ પ્રોડક્ટનો તમને દેશી ઉપાય છે. તો જો મિત્રો સારી લાગે તો મિત્રો એકવાર ટ્રાય કરજો. માહિતી મિત્રો મારી સારી લાગતી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા આવી જાઓ તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વિડીયોને મિત્રો શેર કરી દેજો, કારણ કે આવા નવા દેશી વિડીયો આપણા સુધી લાવતા રહીશું. તો મળશું છે આપણે નવા ટોપિકની અંદર. જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા.